રાજુલામાં મંદિરોના ડેમોલેશનને લઈને સમસ્ત હિન્દુ સમાજે પ્રાંત અધિકારીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar News 92માં હાર્દિક સ્વાગત કરું છું. રાજુલામાં 14 ધાર્મિક મંદિરોનું ડેમોલેશનની ગતિવિધિને લઈને આ મુદ્દે મોટી સંખ્યામાં હિન્દુ સમાજે એકઠો થયો હતો. જે બાદ જય શ્રીરામના નારા સાથે વિશાળ રેલી પ્રાંત કચેરી સુધી યોજી હતી અને પ્રાંત કચેરીઓ ઘેરાવો કર્યો હતો. ત્યારબાદ પ્રાંત અધિકારીએ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે રાજુલા શહેરમાં હિન્દુ સમાજના દેવી દેવતાઓને પૂજતા હોઈએ છીએ અને અમારા દેવી દેવતાઓના ધાર્મિક મંદિરો ખૂબ જ પૌરાણિક સ્થાપિત હોય અને આ મંદિરો અમારી આસ્થાનું પ્રતીક છે અને આ અમારી આસ્થાને છિન્ન ભિન્ન કરવા માટે કાર્યવાહી થઈ રહી છે, જેથી સમસ્ત હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે. અમોએ જાણવા મળેલ છે કે રાજુલાના 14 મંદિરોને ડેમોલેશન માટેની કાર્યવાહી થઈ રહી છે, જેમાં શહેરમાં આવેલા છબીના હનુમાન, હઠીલા હનુમાન, હોળિયા હનુમાન, ખેતાગાળાનું ખોડિયાર મંદિર સહિત વિવિધ ધાર્મિક મંદિરોને તોડી પાડવાને લઈને હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ બાબતે આવી કોઈ ડેમોલેશનની કાર્યવાહી કરવામાં ન આવે તેની માંગ કરવામાં આવી છે. આમ છતાં પણ આવી કોઈ ડેમોલેશનની કાર્યવાહી થશે તો અચોક્કસ મુદ્દત સુધી રાજુલા શહેર બંધ રાખવાની તથા સમસ્ત હિન્દુ સમાજ ઉપવાસ ઉપર ઉતરશે તેવી ચમકી ઉતરવામાં આવી હતી. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar News 92ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.